માન્ય શિક્ષકગણ તથા મારા વાલા મિત્રો, આજના આ શુભ પ્રસંગે આપ સૌને મારા નમસ્કાર. આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે. હું એકથી આઠ ધોરણ અહીંયા ભણી છું. મને ખૂબ આનંદ થયો. આજે સુખ અને દુઃખ બંનેનો દિવસ છે. સુખનો એટલા માટે કે આપણને ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છે. દુઃખનો એટલા માટે કે એક સાથે મોટા થયા, ભણ્યા, જે સારા મિત્રો અને સારા શિક્ષકોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. મેદાનમાં મેદાનમાં અને વર્ગમાં કરેલી વાતો, મસ્તી અને ઝઘડા હંમેશા યાદ રહેશે. Prakash sir, Paresh sir, Ghanshyam sir, Verma sir, Pratiksha madam, Palak madam, આવા સારા મિત્ર અમને, સારા શિક્ષકો અમને ક્યાં મળશે? જ્યારે અમે ધોરણ છઠ્ઠાવાળા જોડે રમીએ ત્યારે હું એવું કહેતી હતી કે અમે બીજી શાળામાં જઈશું, પણ હવે જવાનો સમય આવ્યો ત્યારે મને આ શાળા છોડી જવાનું ગમતું જ નથી. પ્રકાશ સર મને સારી સમજ આપતા હતા. પરેશ સર મારી જોડે મસ્તી, ખૂબ મસ્તી કરતા હતા. ઘનશ્યામ સર મને તેમની દીકરી જેવી રાખતા હતા. વર્મા સર વાત વાતમાં હસતા હતા. પ્રતીક્ષા મેડમ મુસીબત કહીએ તેનો સોલ્વ કરતા હતા. પલક મેડમ અમને અમને મુસીબતનો સામનો કહેવા કહેવાનું કહેતા હતા. હવે આવા શિક્ષકો અમને ક્યાં મળશે? જ્યારે જ્યારે સરનો પીરિયડ આવે ત્યારે પાઠ ચલાવતા ચલાવતા અમને મજાક મસ્તી કરતા હતા. અમને આવા શિક્ષક ક્યાં મળશે? જ્યારે રિસેસ પડે ત્યારે નાના બાળકો મારી જોડે મસ્તી કરવા આવી જાય. મને એવું પણ થાય છે કે ધોરણ છ સાત જેવી બહેનપણીઓ મને બીજી શાળામાં મળશે. જ્યારે શાળા શાળામાં આવ્યા ત્યારે રડતા રડતા આવ્યા. જ્યારે શાળા છોડીને જઈએ છીએ ત્યારે આંખમાં આંસુ આવે છે. અંતમાં હું આટલું જ કહેવા માગું છું કે અમે ભલે બીજી શાળામાં જતા રહીશું, પણ તમને મળવા આવીશું. તમારા જેવા પ્રિય મિત્રોને હું અલવિદા કહું છું. અલવિદા મારા અલવિદા. મારાથી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો આઈ એમ સોરી.